પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી દેશના બે હજાર રેલવે પ્રોજેક્ટ્સનું કર્યું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. પંદરસો રોડ ઓવરબ્રિજ અને અંડરપાસ દેશને કર્યા સમર્પિત. અમદાવાદ ડિવિઝનના કુલ નવ સ્ટેશન સહિત રાજ્યના છેતાળીસ સ્ટેશનોનું કરાયું ખાતમુહૂર્ત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવી દિલ્હીના ભારત મંડપમમાં ભારત ટેક્સ બે હજાર ચોવીસનું કર્યું ઉદ્ઘાટન. પ્રધાનમંત્રીએ કહ્યું, પાટણના પટોળા અને કચ્છી પહેરવેશ દુનિયાભરમાં પ્રખ્યાત. વિકસિત ભારતના નિર્માણ માટે ટેક્સટાઇલ ક્ષેત્ર પર અપાઈ રહ્યું છે વિશેષ ધ્યાન. લોકસભાની ચૂંટણી આવતા ભાજપની મજબૂત તૈયારીઓ. નવી દિલ્હીમાં ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ સંકલ્પપત્ર સુઝાવ અભિયાન કર્યું લોન્ચ. પંદરમી માર્ચ સુધી તમામ લોકસભા મતવિસ્તારના લોકો પાસેથી લેવાશે સૂચનો. વિકસિત ભારત મોદીની ગેરંટી રથને બતાવી લીલી ઝંડી. ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારની મોટી જાહેરાત. પંદરમી માર્ચથી રાજ્ય સરકાર ઘઉં, બાજરી, જુવાર અને મકાઈની ટેકાના ભાવે કરશે ખરીદી. રાજ્યના એકસો છન્નું કેન્દ્ર પર થશે ખરીદી. એકત્રીસમી માર્ચ સુધી પોર્ટલ પર કરવાની રહેશે નોંધણી. ખેડૂતોને મળશે પોષણક્ષમ ભાવ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના ઘાટલોડિયા વિધાનસભા વિસ્તારમાં આવેલ સાંઈધામ મંદિરનું કર્યું ખાતમુહૂર્ત. સાંઈધામ મંદિરના રીડેવલપમેન્ટમાં ભવ્ય મંદિરની સાથે મેડિકલ સેન્ટર, ભોજનાલય તથા ભવનોનું કરાશે નિર્માણ. ગાંધીનગર કમલમ ખાતે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં લોકસભા ચૂંટણી મામલે રણનીતિ તૈયાર કરવા અંગે યોજાઈ બેઠક. મોદી સરકારની નીતિઓ, ચૂંટણી વ્યૂહરચના તથા બૂથ પેજ પ્રમુખની કામગીરી સહિતની બાબતો અંગે થઈ વિસ્તૃત ચર્ચા. એકત્રીસમી માર્ચથી રાજકોટ અમદાવાદ વચ્ચે ઇન્ડિગો ફ્લાઇટ સેવા થશે શરૂ. એટીઆર સેવન્ટી ટુ વિમાન અઠવાડિયામાં છ દિવસ ભરશે ઉડાણ. અંદાજે ત્રણ હજાર એકસો રૂપિયા રહેશે ટિકિટ. એક કલાકનો લાગશે સમય. મહીસાગરના લુણાવાડામાં દિવ્યાંગજનો માટે ત્રિદિવસીય ખેલ મહાકુંભનું ભવ્ય આયોજન. પાંચસો બાણું દિવ્યાંગ ખેલાડીઓ લઈ રહ્યા છે ભાગ. એથ્લેટિક્સ તેમજ ચેસ જેવી રમતોનું પણ કરાયું આયોજન.